કેમ છો?
તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અમારા ઇઝરાયલના વ્લોગમાં. મારી ઈમા છે ને અને આટલું જ આવડે, કેમ છો? કેમ કે હું ફોનમાં વાત કરતી હોય ને ઘરે તો ફોન આવતા હોય તો હું કહેતી હોય કેમ છો, તો મારી ઈમા સાંભળતી હોય. તો મારી ઈમાએ મને એક ફેરા પૂછ્યું તો મેં કીધું how are you, એટલે કેમ છો મનીષમાં. એટલે ઈમાને આટલું આવડે હે, કેમ છો. આજે ઈમાએ તમારા હાલચાલ પૂછ્યા, કેમ છો. મને હે ને એક બેનની કોમેન્ટ હતી કે તમે કેવી રીતે ઇઝરાયલ ગયા, તો છે ને આજે મેં વિચાર્યું કે હાલો હું જણાવું કે હું કેવી રીતે આવી. તો મારો હે ને પહેલાં તો કંઈ પ્લાન જ નહોતો બહાર કન્ટ્રીમાં જવાનું. મને મારા રિલેટિવ અહીંયા હતા જ ઇઝરાયલમાં, તો એ મને બે હજાર પંદરમાં કીધું હતું એ લોકોએ. ત્યારે મેં ના પાડ્યું હતું કે મારે ઇન્ડિયા મૂકીને ક્યાંય નથી જવું, હું ઇન્ડિયામાં જેટલું કમાઉં છું એટલું ઘણું છે, મારે કોઈ કન્ટ્રીમાં નથી જવું. પછી જ્યારે કોરોના આવ્યું ને ત્યારે અમારે મકાન લીધું હતું, લોન ને બધું ચાલુ હતું ને ઘરમાં થોડીક પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ ને એટલે પછી મેં વિચાર્યું કે હવે મારે છે ને બહાર બીજી કન્ટ્રીમાં જવું છે કામ કરવા. એટલે મેં ત્યારે વિચાર્યું નહોતું કે હું ઇઝરાયલ આવીશ. મેં પહેલાં તો બીજી કન્ટ્રી બધી જોઈ, મારી ઘણી ફ્રેન્ડો સાયપ્રસમાં અને દુબઈમાં હતા, યુકેમાં મારા મામાનો છોકરો હતો, તો મેં બધું પૂછ્યું હતું બધાયને. તો હોટલમાં કામ હતા, સેલેરી ઓછી હતી, એવું બધું હતું ને પછી મેં વિચાર્યું કે ભાઈ આ બીજી કન્ટ્રીમાં હું જઈ અને આટલો ખર્ચો કરીને જઈએ, એક તો આપણે વીસ પચીસ લાખ રૂપિયો ભરીને જતા હોય જ્યાંથી ત્યાંથી કરીને, વ્યાજે પૈસા લેતા હોય, મકાનોની લોન કરીને હું અહીંયા આવી હતી, તો આપણે એટલા પૈસા પછી અહીંયા આવીને કામ ન મળે, મહિનો દિવસ બેસવું પડે ઘરેથી મંગાવવા પૈસા. તો એટલે મેં વિચાર્યું કે ઇઝરાયલ કન્ટ્રી બેસ્ટ છે, કેમ કે અહીંયા અમે આવીએ ને એવું જ અમને એ લોકો લઈ જાય અને જે એજન્સીમાં પછી અમને લોકોને જે કંઈ પણ આપણા હોલિડે ને એ બધું બતાવે અને સમજાવે ને સાઈનું કરાવે ને પછી આપણે આપણી જે ફેમિલીએ તેડાવ્યા હોય ઇન્ડિયાથી એ લોકો લઈ જાય, એટલે આપણે અહીંયા આવતા વેરે જ કામે લાગી જાય, એટલે મહિનો થાય એટલે આપણે સેલેરી ઘરે મોકલાવીએ તો વ્યાજવાળાના ને આપણા મકાનના હપ્તા ને એ બધું ભરાઈ જાય. એટલે મેં એના માટે વિચાર્યું કે ભાઈ ઇઝરાયલ છે ને સારી કન્ટ્રી છે કામ કરવા માટે, આપણે રેસિડન્ટ નથી થવું. ઘણા લોકો એ વિચારતા હોય કે ભાઈ આઉટ કન્ટ્રીમાં જઈએ કામ કરવા તો ત્યાં આપણે રેસિડન્ટ થઈ જાય ચાર પાંચ વર્ષમાં. તો જો તમારે રેસિડન્ટ થવું હોય ને તો ઇઝરાયલ ન આવતા, કેમ કે ઇઝરાયલમાં રેસિડન્ટ નથી થઈ શકતા, અહીંયા કામ કરવા પૂરતું જ છે. એટલે મેં તો વિચાર્યું હતું કે મારે થોડું ઘણું આપણે કામ કરી લઈએ, આપણે જોગું થઈ જાય પછી ઇન્ડિયા વયું જવું છે, આપણે રેસિડન્ટ નથી થવું. એટલે હું ઇઝરાયલ આવી છું ને મેં ઇઝરાયલ કન્ટ્રી પસંદ કરી. એટલે હું આવી અને મેં જ્યારે પછી છે ને કોરોના પછી હું બે હજાર એકવીસમાં ત્રીજા મહિનેથી મેં વિચાર્યું હતું કે મારે છે ને ઇઝરાયલ જવું છે. એટલે મેં મારા ઘરમાં વાત કરી મારા ભાઈઓને, તો મારા ભાઈઓને મને કીધું કે અમે પૈસાનો મેળ કરી દઈશું, મકાનની લોન કરી દઈશું ને પૈસાનો મેળ તો થઈ જશે, પણ તારે આમાં વાર લાગશે એમ, બે વરસ કે દોઢ વરસ જેવું વયું જશે. કેમ કે મેં મારા બધા ડોક્યુમેન્ટ ચેક કર્યા ને તો એમાં અમુકમાં બેન લાગ્યું હતું ને અમુકમાં નીતા હતું ને અમુકમાં નીતા બેન હતું ને આપણે તો ઇન્ડિયામાં ખબર ને અડધા ડોક્યુમેન્ટમાં બેન હોય ને અડધામાં એડ્રેસ અલગ હોય ને, તો એ બધું અમારે અહીંયા ઇઝરાયલ આવવું હોય ને તો બધું એક સરખું જ નામ હોવું જોઈએ. નીતા, મારું નામ નીતા છે ને તો નીતા જ હોવું જોઈએ, બેન ન હોવું જોઈએ. મારા પપ્પાના ડોક્યુમેન્ટમાં અમુકમાં ભાઈ હતું ને તો અમુકમાં નહોતું ને, તો એ બધું સુધારા કર્યા ડોક્યુમેન્ટના. અને એમાં ને એમાં મારે ટ્યુશન ને બધું કર્યું ને તો બે વરસ થઈ ગયા હતા. મેં જ્યારે પાસપોર્ટ બનાવ્યો ને ત્યારે મારે બે વરસ પૂરા થયા હતા ડોક્યુમેન્ટના ક્લાસીસ બધાય કર્યા ને એના. પછી હું મારું બધું તૈયાર થઈ ગયું, પાસપોર્ટના ડોક્યુમેન્ટને બધા રેડી થઈ ગયા ને પછી હું ગઈ હતી ટ્રેનિંગ દેવા સીપીમાં. તો સીપીમાં ગઈ હું સાતમા મહિનામાં સીપીમાં ગઈ હતી ટ્રેનિંગમાં. તો સીપી ટ્રેનિંગ દઈને આવીને મુંબઈથી એક મહિનો મુંબઈ રોકાવાનું અને એમાંય પાછું જમવાનું આપણી ઉપર ને છસો રૂપિયા રોજના ત્યાંના ભાડાના દેવાના, એ ખર્ચો લાગ્યો. અને ત્યાં મેં કંઈક ત્રીસ હજાર જેવું ભર્યું હતું અમારી ટ્રેનિંગના. તો હું હજી તો ટ્રેનિંગ દઈ અને ઘરે આવીને તો દસ પંદર દિવસ જેવું થયું ને તો એ સીપી સેન્ટર હતું ને જે ટ્રેનિંગનું એ બંધ થઈ ગયું. એટલે મારા સિત્તેર હજાર એ ગયા બીજા એક્સ્ટ્રા. પછી મારી એજન્ટ કહે કે તું પાછી ટ્રેનિંગ દે. તો પાછી હું છે ને મુંબઈ ગઈ અને પછી મેં ઓમ સાઈમાં ટ્રેનિંગ લીધી. ઓમ સાઈમાં ટ્રેનિંગ લીધી, પાછી મહિનો દિવસ રોકાણી, ત્યાંય પણ મેં ત્રીસ હજાર ભર્યા પાછા ટ્રેનિંગના ને ન્યાય એક મહિનો રોકાણી, એટલો ખર્ચો થયા જમવાનો ને રહેવાનો. પછી ઘરે હજી તો જવાની તૈયારી કરતી ને ટ્રેનિંગ પૂરી થઈ ને ત્યાં અહીંયા યુદ્ધ ચાલુ થઈ ગયું. ઓલા લોકો હમાસવાળા અંદર ઘૂસી ગયા ને તો યુ એના વિડીયા આવ્યા મોબાઈલમાં. મેં કીધું ઓય બાપરે, આ તો હવે ઇઝરાયલ જવાય કે નહીં જવાય? પહેલાં ટ્રેનિંગ દીધી, સીપી સેન્ટર બંધ થઈ ગયું, પાછી ટ્રેનિંગ દીધી તો આ ટેરરિસ્ટ ઘૂસી ગયા. મેં કીધું હવે શું થશે? તો પછી હું ઘરે વહી ગઈ હતી. મારી એજન્ટે કીધું તું ઘરે વહી જા, થોડોક સમય થાય એટલે હું તને વિઝા નાખી દઈશ. નહીંતર એને મને કીધું હતું કે તારે ટ્રેનિંગ પૂરી થાય ને એવી જ હું તાત્કાલિક વિઝા નાખી દે, એટલે તારે ઘરે નહીં જવું પડે. પણ આ લોકો અંદર ઘૂસી ગયા ને આ બધું અહીંયા બંધ થઈ ગયું એજન્સીઓને, એટલે કામકાજ બધું બંધ થઈ ગયું હતું અહીંયા ઇઝરાયલમાંથી.
તો મારે આવવું હતું, એટલે પછી મારે અવાણું નહીં. એ લોકો સર્ટી આપે કે હા, અહીંયા આ એજન્સીમાં આની ટ્રેનિંગ લીધી છે, બધું બરાબર છે. પછી એ લોકો એની સર્ટી એમાં એડ કરે ને આપણા ડોક્યુમેન્ટમાં, એ પછી જ આપણું ઇન્ટરવ્યૂની તારીખ પડે ને પછી એ લોકો ઇન્ટરવ્યૂ લે, ઇઝરાયલની એજન્સીમાં ઇન્ટરવ્યૂ દેવાનું. મારા ઘરે પોરબંદર જવું પડ્યું. એજન્સીઓ ઇઝરાયલનું બધું બંધ થઈ ગયું હતું, ઓલા લોકો અંદર ઘૂસ્યા ને આ યુદ્ધ ચાલુ થઈ ગયું એના કારણે. પછી એક મહિનો રોકાણીને પછી આ બધું ચાલુ થયું થોડુંક, આમ યુદ્ધ તો ચાલુ જ હતું પણ એજન્સી ને એ બધું ખુલી ગયા હતા, એટલે પછી કામકાજ ચાલુ થઈ ગયા હતા, ઇઝરાયલ માણસોના ફ્લાઇટો ચાલુ થઈ ગઈ હતી. તો મેં ટ્રેનિંગ દીધી હતી સાતમા મહિનેથી મુંબઈમાંથી, ત્યાંથી મારું ચાલુ થયું હતું મુંબઈનું જવા આવવાનું ખર્ચા બધાય. તે બારમા મહિનામાં સેટ મારી વિઝા શો થઈ હતી. પછી હું બારમા મહિનામાં પહેલી તારીખે ગઈ હતી ત્યાં. પહેલી તારીખે ગઈ પછી ત્યાં પાછું મારે રોકાવાનું થયું. મેડિકલ ને અમારે અમને એ લોકો બધું શીખાડે અને પ્રેક્ટિકલ કે તમને બીપી ને સુગર ને માપતા આવડે ને, એમ ચેક કરતા આવડે ને, અમને એ લોકો બધું પ્રેક્ટિકલ શીખાડે. કેમ કે અમારા એમ્પ્લોયર હોય ને એને કોઈ બીપીની કે સુગરની કે કંઈ પણ બીમારી હોય ને તો એ બધું અમારે ચેક કરવું પડતું હોય, એટલે એ બધું અમને ત્યાં શીખાડે પ્રેક્ટિકલ મુંબઈમાં. તો એ બધું પાછી મારી બધી એ લોકોએ મને પાછું ક્લાસીસ કરાવ્યા અને મારી ઇન્ટરવ્યૂનું ડેટ હતી સત્તર તારીખ. સત્તર તારીખે હું બારમા મહિનાની સત્તર તારીખે બે હજાર ત્રેવીસમાં મુંબઈમાં મારું ઇન્ટરવ્યૂ હતું. તો મને યાદ છે એ બધી તારીખો હજી. પછી છે ને હું ઇન્ટરવ્યૂમાં ગઈ ને શનિવારે મેં ઇન્ટરવ્યૂ આપી દીધું હતું અને બીજે દિવસે રવિવાર હતો અઢાર તારીખે, અને ઓગણીસ તારીખે તો મને અગિયાર વાગે પાસપોર્ટ આપી દીધો હતો સ્ટીકર લગાડીને. હું પાસ થઈ ગઈ હતી પહેલાં જ ઇન્ટરવ્યૂમાં. એટલે હું પછી બહુ ખુશ હતી કે હાલો હવે તો હું તાત્કાલિક વહી જઈશ ઇઝરાયલ. તો ઘરે મારા ભાઈને બધાને ફોન કરીને કીધું કે હું પાસ થઈ ગઈ છું અને મારે હવે ફ્લાઇટની ટિકિટ કરાવવાની છે. તો મારા ભાઈઓને બધીએ ચેક કર્યું ને ટિકિટ મારે કરાવવાની હતી. તો ટિકિટ ચેક કરીને અમે લોકો ઇથોપિયાવાળી ફ્લાઇટ ફૂલ હતી, એટલે દુબઈ વાયા હતું ને એમાં લગેજ ઓછું હતું ને ઇથોપિયામાં આવીએ ને તો લગેજ વધારે હોય. એટલે પછી મારા ભાઈએ મારું ઇથોપિયામાં જ પાછું ટિકિટ કરાવી. અને મારી ટિકિટ ક્યારે થઈ ઇઝરાયલમાં આવવાની? એકત્રીસ તારીખના, છેલ્લા બારમા મહિનાની ડિસેમ્બરની એકત્રીસ તારીખે મારી ટિકિટ થઈ. અને હું સવારે સાત વાગે મારે એરપોર્ટમાં એન્ટર થઈ જવાનું હતું. એટલે અમે એકત્રીસ તારીખે બે હજાર ત્રેવીસના દિવસે એકત્રીસ તારીખે હું મુંબઈમાં એરપોર્ટમાં સાત વાગે એન્ટર થઈ ગઈ હતી, પણ પછી મારી ફ્લાઇટ અગિયાર વાગે હતી અને અગિયાર વાગ્યેથી અમે લોકો કંઈક સાડા બારે એમ કંઈક ઇથોપિયા પહોંચી ગયા હતા. અને ઇથોપિયા મારું વેટિંગ હતું આઠ કલાકનું. ત્યાં અમને હોટલમાં વેટિંગ આપ્યું હતું અને રાતના મારી પાછી ફ્લાઇટ હતી દસ વાગે ઇઝરાયલ, ઇથોપિયાથી ઇઝરાયલ. પછી હું ત્યાંથી અહીંયા ઇઝરાયલ પહોંચીને તો બાર બાર જેવું થઈ ગયા હતા, રાતના બાર વાગી ગયા હતા. પછી અમારે અહીંયા પણ એરપોર્ટમાં પણ ઇમિગ્રેશન હોય, તો ઇમિગ્રેશન ને બધું પત્યું ને મારું, તો હે ને દિવસ બદલી જાય ને બાર વાગ્યા પછી, એટલે સાડા બાર થઈ ગયા ઇમિગ્રેશન ને બધું પત્યું તો તો મારે હે ને ડાયરેક્ટ બે હજાર ચોવીસ લાગી ગયું ઇમિગ્રેશન પત્યું ને તો, કેમ કે દિવસ બદલી ગયો. હું આખર તારીખે આવી હતી, બે હજાર ત્રેવીસની છેલ્લી તારીખ હતી એકત્રીસ, ત્યારે આવી. એટલે હું મારી બધી બેનપણીઓ છે ને એને હસું મસ્તી કરું એમ કે મારે એક વર્ષ ફ્લાઇટમાં થયું, હું બે હજાર ત્રેવીસમાં બેઠીને બે હજાર ચોવીસમાં પહોંચી. તો આવી રીતે હતી મારી જર્ની ઇઝરાયલની. જેને મને કોમેન્ટ કરી હતી કે તમારી ઇઝરાયલની જર્ની વિશે જણાવો, તો આ મારી જર્ની ઇઝરાયલની. અને પછી અહીંયા આવ્યા ને તો તો ત્યાં એજન્સીવાળા બારોબાર ઊભા હતા જ ગાડી લઈને. તો એ લોકો હું જેવી ઇઝરાયલના એરપોર્ટની બારોબાર નીકળીને, મારા ભેગા એક ભાઈ પણ હતા, પ્રતાપભાઈ કરીને હતા, તો અમે બે ભાંડેડા બહાર નીકળ્યા ને એરપોર્ટની, તો એજન્સીવાળા અહીંયા ઊભા હતા. તો એની છે ને અમને લોકોનું લગેજ બધું એના ગાડીમાં રાખ્યું અને પછી અમે જેવા ગાડીમાં બેઠા ને તો એની અમારી પાસે પાસપોર્ટ માંગ્યો. અમે પાસપોર્ટ દીધો ને તો એને અમને કાર્ડ આપ્યો, મોબાઈલનો જે કાર્ડ હોય ને આઈનો એ, એટલે આપણે લોકલ કોલ કરી શકીએ, ઘરે પણ એમાં વોટ્સઅપ કોલ કરી શકીએ. એક મહિનો રિચાર્જ એ ફ્રી આપ્યું. પછી મેં રિચાર્જ કરાવ્યું. પહેલાં તો મને એજન્સીવાળાએ જ કાર્ડ આપ્યો હતો એક મહિનો ફ્રીમાં. પછી મેં ઘરે પણ વાત કરી લીધી અને સવારે તો મને લઈ ગયા હતા એજન્સીએ. તો બસ જો આ મારી જર્ની ઇન્ડિયાથી ઇઝરાયલની. તમારા લોકોના કોમેન્ટ હતા ને કે તમારી જર્ની વિશે જણાવો, તો મારી જર્ની વિશે તમને જણાવી દીધું. મારા થોડા કિસ્મત નબળા હતા, જોકે આમ તો સારા હતા કે પહેલી ટ્રેનિંગમાં જ પાસ થઈ ગઈ હતી, પણ થોડા કિસ્મત નબળા કહેવાય કે બે ફેરા મારે ટ્રેનિંગ દેવી પડી. અમારો સફર ઇન્ડિયાથી ઇઝરાયલનો.
આજના વ્લોગમાં આટલું જ. Bye bye.